નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાની 16 વર્ષીય સગીરાને અવારનવાર ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચરવાના મામલે પોલીસે ચાર આરોપીઓને ઝડપ્યા. મહેસાણાની 16 વર્ષીય સગીરાને અવારનવાર ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચરવાના મામલે પોલીસે મુખ્ય આરોપી અને તેને મદદ કરનારના અન્ય ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે ચારેય આરોપીઓને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. મુખ્ય આરોપીની સાથે અન્ય જે ત્રણ આરોપી ઝડપાયા છે તેમાંના એક આરોપી ગેસ્ટ હાઉસ બુક કરાવતો, જ્યારે બીજો મુખ્ય આરોપી વતી સગીરા સાથે અંગ્રેજીમાં ચેટ કરતો હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ પીડિત પરિવારને સમાધાન કરવા દબાણ કરનાર સામે પણ પોલીસે ગુનો નોંધી કાયદાના સંકજામાં લીધો છે. સ્વચ્છતા હી સેવા અભિયાન 2024 અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર પાટણ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભીએ શ્રમદાન કર્યું અને પૂજ્ય મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ રૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વચ્છતા અભિયાન થકી આજે સમગ્ર ભારત દેશ વધુ સ્વચ્છ અને સ્વસ્થ બન્યો છે, ત્યારે પ્રત્યેક દિવસે સ્વચ્છતાના સંકલ્પને સાકાર કરી સૌ સાથે મળીને આ અભિયાનને સાર્થક કર્યું હતું. આજે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ તેમજ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને હરિભાઈ પટેલ તેમજ ધારાસભ્ય સુખાજી ઠાકોર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કચરો સાફ કરીને તેમજ મહેસાણા ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સ્વચ્છતા અભિયાન કરી ખાદી ખરીદી કરીને ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પાટણ રાણકી વાવને રાત્રિ દરમિયાન પણ શહેરીજનો અને મુલાકાતીઓ નિહાળી શકે તે માટે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્ર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. તે રજૂઆતને ધ્યાને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી લેઝર લાઇટિંગ શો પ્રોજેક્ટ માટે અંદાજિત 20 કરોડથી પણ વધુ રકમ મંજૂર કરવામાં આવી હતી અને સદર કામની આજ રોજ સાંસદ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી અને દિવાળી પહેલા પાટણવાસીઓ નિહાળી શકે તે માટે જરૂરી સૂચન કર્યું હતું.
મહેસાણા જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયા અંતર્ગત 2જી ઓક્ટોબરે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાજીની અધ્યક્ષતા યોજાયો હતો. આ પ્રસંગે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ ઉષાબેન પટેલ હાજર રહ્યા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.